સુરતમાં રોજ રોજ ઘરફોડ ચોરી સહિતના ગુનાઓમાં વધારો થઈ રહ્યો છે ત્યારે ઉધના પોલીસ મથક વિસ્તારમાં ગુનાને અંજામ આપનાર રેઢા ઘરફોડ ચોરને ગણતરીના કલાકોમાં ઉધના પોલીસે ઝડપી પાડી તેની પાસેથી દાગીના તથા રોકડા રૂપિયા સહિત લાખોની મતા કબજે કરી હતી સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત તથા ખાસ પોલીસ કમિશનર સેક્ટર વન વાબાંગ જામીર તથા નાયબ પોલીસ કમિશનર ઝોન ટુ ભગીરથ ગઢવી અને નાયબ પોલીસ કમિશનર શ્રીઝન ચિરાગ પટેલનાઓ વાહન ચોરી તથા ઘરફોડના ગુનાઓ અટકાવવા તથા ગુનાઓમાં સંડોવાયેલા આરોપીઓને પકડી પાડવા સારું જરૂરી સૂચનાઓ આપી હોય જેના અનુસંધાને ઉધના પીઆઈ એસ એન દેસાઈના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ પીએસઆઈ એમ કે ઈશરાણી નાઓના નેતૃત્વમાં પેટ્રોલિંગ કરી રહેલા અનારમાં પોલીસ કોન્સ્ટેબલ નાગેન્દ્રશ્રી રાજેન્દ્રસિંહ તથા અનારમાં પોલીસ કોન્સ્ટેબલ ભાવેશ દુલાભાઈએ બાતમીના આધારે રીઢા ઘરફોડ ચોર મહારાષ્ટ્રના જલગાંવનો અને હાલ ઉન પાટિયા ખાતે રહેતા બિલાલ તસલીમ ખટીકને ઝડપી પાડ્યો હતો અને તેની પાસેથી ઉધના પોલીસ મથકની હદમાં થયેલી ઘરફોડ ચોરીના ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો હતો અને રીઢા પાસેથી સોના ચાંદીના દાગીના તથા રોકડા રૂપિયા મળીને એક લાખ સત્યાસી હજારની મતા કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી સુરત શહેરના ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં બે દિવસ અગાઉ એક ઘટના બની હતી કે જેમાં ભોગ બનનાર તરીકે એક બેન છે એમણે પોતાના બાળકો સાથે સાંજના સાતેક વાગે પોતાના ઘરથી માર્કેટમાં ગયા હતા અને જ્યારે રિટર્ન આવ્યા તો લગભગ સાડા નવ થઈ ગયા હતા આ દરમિયાન આવીને જોયું તો એમના ઘરનો તાળો તૂટેલો હતો એટલે એમને થોડુંક શંકાવે અંદર જઈને જોયું તો એમના ઘરનું જે કબાટ હતો કબાટમાંથી તિજોરીમાંથી ચાવી ખોલીને અથવા કોઈ ડુપ્લિકેટ ચાવી વડે ત્યાં ચોરી કરવામાં આવી હતી આ પ્રકારે એમને પોલીસને રજૂઆત કરી પોલીસે આ બાબતને લઈ ગુનો નોંધી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી આ આગળની કાર્યવાહી એના ઉપર શંકા ગઈ હતી પછી વધુ કન્ફર્મેશન કર્યું ત્યારે એને પોતાનું ઘરનું કબૂલી લીધો હતો અને જે મુદ્દામાલ હતો એ પણ એને રિટર્ન અમે મેળવ્યો હતો આમાં કુલ એક લાખ સત્યાસી હજારનો મુદ્દામાલ છે જેમાં એક લાખ પંદર હજારની રોકડ અને બાકીનું સોના ચાંદીના ઘરેણા છે આજે ભોગ બનનાર બેન છે એના અને આ બિલાલના વચ્ચે મિત્રતા પણ હતી અને ઘણા વર્ષોથી એકબીજાના પરિચયમાં છે અને ઓળખે પણ છે આ બિલાલે અગાઉ આ બેન પાસે પૈસા માંગ્યા હતા પરંતુ બેને પૈસા આપવાની ના પાડી હતી એટલે એમના સારા પરિચયમાં હોવાથી એને એમના ઘરના તમામ જગ્યાથી જાણકાર પણ હતો એટલે એને ખ્યાલ જ હતો કે એમની પાસે થોડા ઘણા રૂપિયા પડેલા છે આ બાબતને લઈ અને જ્યારે આ બેન બહાર ગયા ત્યારે બિલાલ પાછળથી આવ્યો હતો ઘરે અને એને તાળું તોડ્યું હતું અને અંદર તિજોરીની જે ચાવી હતી એ પોતાની રીતના જ મેળવી અને ખોલી અને એમાંથી આટલો મુદ્દામાલ લઈ ગયો બિલાલ શું કામ બિલાલ છે એ કોઈ ખાતામાં કામ કરે છે અને જે મુદ્દામાલ હતો એના ખાતામાંથી જ પોલીસને રિકવર કરવામાં પોલીસ દ્વારા રિકવર કરવામાં આવે છે બિલાલ એ ખાતામાં કામ કરતો હતો એટલે સુધીનું બનાય ઇતિહાસ નથી મળ્યો અમે તપાસ કરી રહ્યા છીએ અન્ય જગ્યાએ પણ અમે પૂછતા છાપક કરી રહ્યા પણ છે બિલાલનો અત્યારે જે માહિતી છે એમાં સુરતનો જેવાની માહિતી છે પરંતુ અમે તપાસ કરી રહ્યા છીએ કેમ કે ઘણા વર્ષોથી સુરતી તરીકે રહી છે પરંતુ કેટલા પેલા અગાઉ કોઈ જગ્યા દેતો તો નથી તપાસા સુરતમાં કઈ કેટલા અત્યારે અમે એ ઉદનામાં જ કોઈ જગ્યાએ રહે છે એવી માહિતી આપી